આગળ વાત કરીશું મહત્વના સમાચાર વિશે. એક મહત્વના સમાચાર મળી રહ્યા છે, તેના પર નજર કરીએ તો સુરતના શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટમાં આગના મામલે અપડેટ મળી રહી છે. શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટમાં આગનો બનાવ બન્યો હતો. ફાયર NOC રિન્યૂ કરનારી એજન્સીની આ સમગ્ર ઘટનામાં પૂછપરછ હાથ ધરવામાં આવશે. ઘણા બધા કારણો સામે આવ્યા. ઘટનાની તપાસ માટે ફાયર ડિપાર્ટમેન્ટ સક્રિય થયું છે અને કાર્યવાહી ફાયર ડિપાર્ટમેન્ટ દ્વારા હાથ ધરવામાં આવી છે. NOC આપનારી એજન્સી પાસે પણ વિવિધ મુદ્દે સ્પષ્ટતા માંગવામાં આવશે અને પૂછપરછ હાથ ધરવામાં આવશે. શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટમાં આગ લાગી હતી, જેમાં કરોડોનું નુકસાન થયું હતું. અનેક વેપારીઓ છે તે ચોધાર આંસુ રડતા પણ આ ઘટનામાં જોવા મળ્યા હતા. ફાયર એનઓસીને લઈને ઘણા સવાલો ઉઠ્યા હતા. ફાયર NOC રિન્યૂ કરનારી એજન્સીની આ અંગે પૂછપરછ હાથ ધરાશે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા સાહિસ અમારી સાથે લાઈવ જોડાયા છે. સાહિસ, શિવશક્તિ માર્કેટમાં જે આગનો બનાવ બન્યો હતો, પૂછપરછની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે, હાલમાં શું અપડેટ મળી રહી છે?
બિલકુલ ચોક્કસપણે સુરતના રિંગ રોડ ખાતે આવેલા શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટની અંદર આગનો બનાવ સામે આવ્યો હતો, જેની અંદર એક વેપારીનું મોત પણ થયું હોવાના સમાચાર સામે આવ્યા હતા. એટલું જ નહીં, પરંતુ આગ જે છે તે 2 દિવસ ભયંકર ચાલી હતી. ત્રીજા દિવસે કુલિંગની કામગીરી જે છે તે કરવામાં આવી હતી, પરંતુ ગેરકાયદેસર પતરાનો શેડ ટેરેસના ભાગે બનાવી દેવામાં આવ્યો હતો અને બેઝમેન્ટની અંદર કેટલીક ગેરકાયદેસર દુકાનો ઊભી કરી દેવામાં આવી હતી. એટલે કે જે આગના બનાવ બન્યો હતો તેને લઈને સમગ્ર જે ગુજરાતની અંદર ચકચાર જોવા મળી હતી, ત્યારે NOC આપનાર જે એજન્સી છે તેની સામે હવે તપાસ શરૂ કરી દેવામાં આવી છે. NOC કયા બાબતે આપવામાં આવી હતી? કારણ કે પતરાનો શેડ પણ ગેરકાયદેસર હતો, સાથે જ માર્કેટની જે બેઝમેન્ટની દુકાનો છે તે પણ ગેરકાયદેસર હતી. તો NOC કઈ બાબતે આપવામાં આવી હતી, કોના મેળા પીપળામાં આપવામાં આવી હતી, તમામ પ્રકારની પૂછપરછ જે છે તે હવે કરવામાં આવી રહી છે. NOC આપનાર એજન્સી સામે હવે ફાયર વિભાગની ટીમ દ્વારા તપાસ શરૂ કરી દેવામાં આવી છે. સાથે સાથે ગુજરાત પ્રદેશ પ્રમુખ CR પાટીલે પણ જણાવ્યું હતું કે કોઈ પણ દોષી હશે તો તેને છોડવામાં નહીં આવશે. એટલે કે પોલીસ તંત્રને સાથે રાખી હવે તપાસના ધમધમાટ શરૂ કરી દેવામાં આવ્યા છે. બીજી તરફ જે શિવશક્તિ માર્કેટની અંદર કેટલાક દુકાનો વ્યવસ્થિત બચ્યા છે, જે આગની ઝપેટમાં નથી આવ્યા છે. વેપારીઓને હવે માલ સામાન કાઢવા માટેની પણ મંજૂરી આપી દેવામાં આવી છે. પરંતુ અન્વી, ચોક્કસપણે કહી શકાય, જ્યારે માર્કેટની અંદર આટલા જે ગેરકાયદેસર બાંધકામો હોય અને માર્કેટની ગંભીર ચૂક હોય તો NOC કેમ આપવામાં આવી હતી તે પણ એક મોટો પ્રશ્ન ઉપસ્થિત થઈ રહ્યો છે, કારણ કે કરોડો રૂપિયાનું નુકસાન માર્કેટની અંદર જોવા મળી રહ્યું છે. હવે અંતે ફાયર વિભાગની ટીમ, સુરત પોલીસની ટીમ હવે તપાસ શરૂ કરી દેવામાં આવી છે અને જે NOC આપનાર એજન્સી છે તેની સામે ઊંડાણપૂર્વકની તપાસ જે છે તે કરવામાં આવી રહી છે. જી.
ઘણા બધા સવાલો સાહિસ આગને કારણે ઉઠ્યા હતા, કારણ કે 40 કલાકની જહેમત બાદ અંતે આગ પર કાબુ મેળવાયો હતો. ભારે જહેમત ફાયર વિભાગ દ્વારા ઉઠાવવામાં આવી હતી. એનઓસીને લઈને ઘણા બધા સવાલ, બાંધકામને લઈને પણ ઘણા બધા સવાલ જોવા મળ્યા હતા. હાલમાં ઘટના અંગે વેપારીનું શું કહેવું છે, કેટલું નુકસાન થયું છે, ચોક્કસ કોઈ આંકડો સામે આવ્યો હોય? આ સાથે સહાયની પણ વાત કરવામાં આવી હતી સરકાર દ્વારા, એ અંગે કોઈ અપડેટ મળી?
બિલકુલ ચોક્કસપણે વેપારીઓનું જણાવવામાં આવી રહ્યું છે કે અત્યાર સુધી સરકાર તરફથી કોઈ સહાય આપવામાં નથી આવી. ફક્ત ગુજરાત પ્રદેશ પ્રમુખ CR Patil જે વખતે એમના નિરીક્ષણ માટે આવ્યા હતા 2 દિવસ અગાઉ, ત્યારે 11 લાખ રૂપિયાનો ચેક ભારતીય જનતા પાર્ટી તરફથી આપવામાં આવ્યો હતો, પરંતુ સરકાર તરફથી વેપારીઓને કોઈ પણ સહાય આપવામાં નથી આવી રહી. બીજી તરફ વેપારીઓ ચોક્કસ આંકડો નથી જણાવી રહ્યા, કારણ કે અત્યારે જે સ્ટેબિલિટી રિપોર્ટ 15 દિવસમાં આવશે ત્યારબાદ જ ચોક્કસ આંકડો જે છે તે ખબર પડશે કે કેટલાનું નુકસાન થયું છે. પરંતુ અંદાજ માની લઈએ કે જે નુકસાન જે છે તે ખૂબ જ વધારે થયું હોવાનું પણ સામે આવી રહ્યું છે, કારણ કે વેપારીઓ ચોધાર આંસુએ રડી રહ્યા હતા, કારણ કે જે ત્રીજો અને ચોથો માળ છે તે સંપૂર્ણપણે બળીને ખાખ થઈ ગયો છે, એટલે કરોડો રૂપિયાનું નુકસાન આગની અંદર થયું હોવાનું સામે આવી રહ્યું છે. રિલીફ ફંડ જે શરૂ કરવામાં આવ્યું હતું ટેક્સટાઇલ દ્વારા, તે રિલીફ ફંડની અંદર 2 દિવસમાં 2 કરોડ રૂપિયા જેટલું અત્યારે ફંડ ભેગું થઈ ચૂક્યું છે. એ ફંડ અત્યારે જે વેપારીઓને નુકસાન થયું છે તે વેપારીઓને પણ આપવામાં આવશે. પરંતુ ચોક્કસપણે જ્યારે અનેક નેતાઓ જ્યારે નિરીક્ષણ માટે ત્યાં પહોંચ્યા હતા, ફક્ત વેપારીઓને આશ્વાસન આપવામાં આવ્યું હતું, પરંતુ ક્યાંક બીજી તરફ વેપારીઓને અંદર એક પ્રકારનો રોષ જોવા મળી રહ્યો છે કે જે નેતાઓ દ્વારા આશ્વાસન આપવામાં આવી રહ્યા છે, પરંતુ સહાય ક્યારે આપવામાં આવશે?
જી બિલકુલ,
જી.
આભાર સાહિસ, જોડાવા માટે અને માહિતી આપવા માટે.